ભરૂચ બાર એસોસિએશનના સભ્યોએ કોર્ટ સંકુલથી કલેક્ટર કચેરી સુધીની રેલી કાઢી દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાના મામલામાં આરોપીને કડક સજાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી હતી

આ જે નાની દસ વર્ષની બાળકી સાથે જે આ દુષ્કર્મ આચરવામાં આવેલું છે એ આખા સમાજ માટે અને દરેક સ્ત્રી માટે ખૂબ જ અપમાનજનક ઘટના છે અને એના કારણે હું આ અમારા ભરૂચ બાર એસોસિએશન ની અમારી તમામ મહિલા વકીલો તરફથી બધા રીતના આવેદનપત્ર કરીશ નમ્ર વિનંતી કરીશ કે આવા ચલાવી લેવામાં નહીં આવે અને અમારા આખા ભરૂચ બાર એસોસિએશનમાંથી માંથી કોઈ પણ વકીલ આ નરાધમ ના વકીલ તરીકે રોકાશે નહીં એની અમે ખાતરી એને બાહરી આપીએ છીએ અને આના સામે રોજે રોજ કેસ ચલાવીને તાત્કાલિક ધોરણે એને ફાંસી ની સજા કરવામાં આવે અને સમાજમાં એક એવો દાખલો બેસાડવામાં આવે કે કોઈ પણ નરાધમ આવું કૃત્ય કરવા પહેલા તો વખત વિચાર કરે અને જેને કારણે આજ આવા કારણે કરતક બાળકીઓ જે સમાજમાં સુરક્ષિત નથી જે સુરક્ષિત થાય તેના માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે એવું કલેક્ટર સાહેબને અમારા તમામ તરફથી નમ્ર વિનંતી કરું છું એ વિડીયો કો લાઇક કરે અમારી ચેનલ કોઈ સબસ્ક્રાઇબ કરે બે લાઇક અન શરૂ પેશ કરે હમારી વિડીયો સૌથી પહેલી દેખને કે